નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. બનાસકાંઠામાં સાઠ વર્ષ જૂના પુલ પર ભૂવો. અંબાજી પાલનપુર માર્ગના મેરવાડા પુલ પર મોટો ખાડો, વાહન વ્યવહાર પ્રભાવિત. બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર અંબાજી માર્ગ પર આવેલા મેરવાડા પુલ પર મોટો ભૂવો પડવાની ઘટના સામે આવી છે. સાઠ વર્ષ જૂના આ પુલ પર પડેલ ભૂવાને કારણે વાહન વ્યવહાર ગંભીર રીતે પ્રભાવિત થયો છે. પુલ સાંકડો હોવાથી વાહનોની લાંબી કતારો લાગી છે. દરરોજ હજારો વાહનો આ પુલ પરથી પસાર થાય છે. જર્જરિત પુલની સ્થિતિને કારણે વાહન ચાલકો જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે. સ્થાનિક તંત્રને ચેતવણી આપવામાં આવી છે કે જો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને મરામતની કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો મોટી દુર્ઘટના સર્જાવાની શક્યતા છે. આ પુલ અંબાજી મંદિર સુધીના મુખ્ય માર્ગનો ભાગ છે અને તેના પર પડેલો ભૂવો માત્ર વાહન વ્યવહાર માટે જ નહીં, પરંતુ યાત્રાળુઓની સલામતી માટે પણ જોખમરૂપ બની શકે છે. TV eighteen news Gujarati, Banaskantha.